કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે મન. આ સુવિચાર જર્મનીના ફિલોસોફર એવા શ્રી ઇમેન્યુઅલ કાન્ટ સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. મન, માઇન્ડ. તમારે તમારા જીવનના અને શિક્ષણના, તમારી પોતાની બુદ્ધિના પૂરતા ઉપયોગ માટે હંમેશા બહાદુર રહેવું પડશે. મારા વાલા મિત્રો, અહીંયા શ્રી ઇમેન્યુઅલ કાન્ટ સાહેબ મન વિશે ખૂબ જ ઊંડી વાત કરી રહ્યા છે. તેમના મતે મન એક એવી ચંચળ વસ્તુ છે કે હંમેશા આપણને વિચારોમાં રાખ્યા કરતું હોય છે. મન સારી વસ્તુ, સાચી વસ્તુ પણ શીખવાડી શકે છે, વિચારી શકે છે, એવી રીતે ખરાબ અને ખોટી વસ્તુને પણ વિચારી શકે છે. હવે એ આપણા નિયંત્રણમાં હોવું જોઈએ, આપણું મન આપણા નિયંત્રણમાં હોવું જોઈએ કે જેનાથી આપણે હંમેશા સારું અને સાચું વિચારી શકીએ અને એની ઉપર કામ કરી શકીએ. આના માટે જે આપણે આપણા જીવનમાં શીખ્યા છીએ, આપણને જે શિક્ષા મળી છે, શિક્ષા એટલે ખાલી ભણતર નહીં, પરંતુ જીવનમાં પણ આપણે ઘણો બધો અનુભવ કરીને જે શીખ્યા છીએ, જે શિક્ષણ મળ્યું છે આપણને, તેનો પણ પોતાની બુદ્ધિ દ્વારા, એટલે પોતાનું ઇન્ટેલેક્ટ વાપરીને ખૂબ જ બહાદુરીપૂર્વક તેનો ઉપયોગ કરવો પડશે. ડરતા રહીશું અને કામ કરતા રહીશું તો મેળ નહીં પડે. હંમેશા સત્ય માટે, સચ્ચાઈ માટે આગળ રહેવું પડશે. મનને પણ એના માટે તૈયાર કરવું પડશે અને આવી જ રીતે કામ કરતા રહેવું પડશે. જો આવી રીતે આપણે આપણા મનને ડાયવર્ટ કરી શકીએ કે તે ખોટા અને ખરાબ ડિસિઝન ના લે, વિચારો ના કરે અને સારા અને સાચા વિચારો કરે, સારા અને સાચા નિર્ણયો લઈ શકે, તો આ જે મન છે તેનો આપણે પૂરેપૂરો ઉપયોગ કર્યો કહેવાય, મનને સાચી દિશામાં વાળ્યું કહેવાય. અને આ મન જ છે અને આપણા કાર્યો જ છે જે આપણને આપણા ધારેલા, નક્કી કરેલા સાચા અને સારા લક્ષ્યો સુધી, ત્યાં સુધી પહોંચવામાં આપણને મદદ કરશે અને આપણે સો સો ટકા ત્યાં આગળ સંતોષપૂર્વક પહોંચી શકીશું. Thank you.